નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ કેદારનાથમાં કાળો કહેર. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગૌરીકુંડ કેદારનાથ માર્ગ પર આજે રવિવારે સવારે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. ચીરબાસા નજીક પહાડ પરથી અચાનક જ મોટી માત્રામાં પથ્થરો નીચે પડ્યા હતા. આ દરમિયાન પગપાળા યાત્રા પર જઈ રહેલા યાત્રાળુઓ પથ્થરોને નીચે દટાઈ ગયા હતા. આ અંગેની જાણ થતાં જ પોલીસ પ્રશાસનની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ દુર્ઘટનામાં સવારે 7:30 વાગે બની હોવાનું કહેવાય છે. આ દુર્ઘટનામાં 3 લોકોના મોત થયા હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. પહાડ પરથી પડેલા પથ્થર નીચે દટાઈ જતા 3 યાત્રાળુઓના મોત નીપજ્યા છે. આ સિવાય અન્ય 2 યાત્રાળુઓ ઇજાગ્રસ્ત થયા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગે એક અધિકારી નંદનસિંહ રાજવાએ જણાવ્યું હતું કે આ અંગેની જાણ થતાં જ એનડીઆરએફ, ડીડીઆરએફ, વાયએમએફ અને પ્રશાસનની ટીમો સહિત યાત્રાઓના રૂટ પર તૈનાત સુરક્ષાકર્મીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા, જ્યાં રાહત અને બચાવ કાર્ય ચાલુ રહ્યું છે. તેમણે જણાવ્યું કે રેસ્ક્યુ ટીમે કાટમાળથી 3 મુસાફરોને બહાર કાઢ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.